Hello guys, good morning, welcome back my YouTube channel. स्वागत है आप सभी का मेरे नए ब्लॉग में। तो गाइस देख सकते हो यहाँ पे चाय बन रही है और अभी 6:30 बज गए हैं। और बापू गुड मॉर्निंग।
Good morning.
बोलो अभी चाय बन रही है। पहले हमने पानी गर्म कर दिया, रख लिया और अभी चाय बन गई। ये देखो गौतम अभी उठ गए हैं और स्वेटर वगैरह तो पहना नहीं है। Gautam good morning. Good morning. <laughs> ચમ વહેલો વહેલો ઉઠ્યો આજ? આજ તો શનિવાર છે. હા, કઈ ઈચ્છા થઈ હતી?
હા, શટર મોજા પહેલે પેલા.
ઓ.
આટલા ટાઈમ ઉઠતા હોય, શટર મોજા પહેરી દેવા પડે.
બરોબર. જો આવ્યું હોય શું પહેર્યું બધું બોડી સિવાય કોઈ દેખાય છે? તો ગૌતમ સ્વેટર પહેરે છે.
ગોદડું એવું જાડું હતું ને ઠંડી ના હોય એટલે નહીં.
એ તો ઘરમાં નહીં આવતી, આવો ખેતરમાં ખાવા પડે. કોકડું થઈ જશે કે નહીં? પેલી ગુડ્ડી છે તૂટી વાળી.
જ્યાં તો નિવડતી વેતન શું હોટલ નહીં.
એ મારા છે, મારા પહેરવાના છે. એટલે તું મારા ગામમાં જવાનું છે પણ કે લેવાના, મારા મોજા પહેરી કાઢે છે. એટલે કે યાર
ભાઈ આવતું બેટી, તાર પપ્પા ગામમાં જઈને આવે ને તાર જોઈને મેં ક્યાં કબાટમાં સુઈ જા.
પછી પહેરજે. મારી માની સોગન ગાઈસ, દૂધ ભરાવા આવ્યો છું ને એવી ઠંડી વાય છે, હાથમાં એવું ધગડે છે ને તો એ ગાઈસ દૂધ ભરાવા જવું પડે. શું કરવું? અને છે ને આજ તો ચેન નહીં સ્વેટરની, સ્પેશિયલ દૂધ ભરાવા ઠંડી જબરજસ્ત વાય. દૂધ ભરાવા ગયા હતા ને ઠંડી જબરજસ્ત લાગી, તો આપણે છે ને ઘેર આવી ગયા છીએ ને જુઓ હાલ પણ હજી ઉઠેલી જ છે, કારણ કે બહુ ઠંડી વાગી છે. તો ગુડ્ડુ અહીંયા ઉઠી જઈ છે. Guddu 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 Guddu, good morning, good morning. દેખો આ સ્માઇલ જ છે ને એ જ ગુડ્ડુની આપણે ગુડ મોર્નિંગ છે. અને ગૌતમ હજી સુધી શું કરે છે? ગૌતમ પાછો ટ્રાય કરે છે હળગવાનું. હળગવાનું. જો ફરીથી ટ્રાય કરે છે. આટલા બાણમાં, લીલો બાણમાં તો ચોય ના લાગે ભાઈ. દિમાગ કી બત્તી જલાઓ સુબહ સુબહ, ફિર આગ જલાઓ. ગૌતમ જલ્દી કરો યાર, હળગાવો ને કજો. તા પપ્પા તો ડાકુ જેવો લાગે છે. તો શું લાગે, ડાકુ જેવો લાગે છે ને કમ્પ્લીટ? થોડું ડાકુ જેવું નહીં લાગતું લે?
હવે અમે નહીં લાગતા.
જો આ પણ ડાકુ જેવો લાગે બધું બધી બધું. શું કરે? અને ગુડ્ડુ ઉઠી જાય છે અને ગુડ્ડુ હાલ છે ને આમ ગુડ્ડુ દૂધ પાયું?
મારી પાયું.
કાંઈ હજી ગુડ્ડુ દૂધ પીવાનું છે. ગુડ્ડુ વહેલો વહેલો કરતો. જય માતાજી. ગુડ્ડુ, એ ગુડ્ડુ, પપ્પા ડાકુ જેવું લાગે, પપ્પા ડાકુ જેવો, મમ્મી ડાકુ જેવું લાગે.
પપ્પા કેવો લાગી?
યા ડાકુ જેવો લાગતા હે. જો ગુડ્ડુ જોવો છે.
ગાઈઝ, આપણે આવી ગયા છે આપણે ખેતરે અને જોઈ શકો છો સુરત દાદા બહુ મસ્ત એવા નીકળી ગયા છે અને ગૌતમ પણ આવી ગયો છે આપણા સાથે. તો જો કૂતરો સાથે રમે છે અને પટુ છોણ ભરે છે. પણ મજા આવે છે ને નોકરીમાં?
મજા આવવાની મન પાવાની પડી.
જો ગલુડિયો ગૌતમ તો ઠંડી વાત જ નહીં, કેવું ગૌતમ ભાઈ? ગૌતમને ઠંડી ના આવે. ચલો ગાઈઝ, આપણા ખેતરમાં જો અમર વરાપ આવી ગયું છે ને, તો આજે લગભગ ઘઉં આવી દેવાના છે અને કાકાના ખેતરમાં તમાકુ છે, પેલી બાજુ ગારવાનું ચાલુ છે. વાયકણ છે ને ગૌતમ રમાડે છે અને આ બાજુ ભેંસ બધી છે આપણે, બરોબર. અને આ બાજુ રોપ લાવે છે આપણે <laughs> ડુંગળીનો. ડુંગળી લીલી, બરોબર.
લીલી ડુંગળીનું રોપ.
આ તો છે ને પેલો આળો બાળી કૂટવાનો છે, કારણ કે આ ટ્રેક્ટર આવશે આપણા.
આગા બનવું.
ઓહો,
હવે બાર દેવાનો પછી પેલો હજી લેવાનું બાકી હે.
એ બધો કચરો લઈ લેવાનો, સાફ કરી દેવાનું. અને આ ડુંગળી છે ને આપણે તો વાવવાની છે, બરોબર.
એટલે હેડા પછી પેલા બાજુમાં ગોળ કરવાનું એવું કરવું.
જેમ કરવું હોય એમ વાઈ તો દેવું પડે કે આ તો રોપ લાઈન તો પડી ના મેલે ને.
અરે કેમ બગાવો ખોય છે દીકરી
જો ગાઈસ, કૂતરો ખાય. હા, નાસ્તો આવી ગયો છે કૂતરોનો.
એને? અરે બગાવો ખોય છે નહીં એવું.
રાતે ઊંઘ્યો નહીં હોય, ઓછું ઊંઘવામાં આવી હોય.
પણ આપણા ભેંસને ચાર નહીં ખાધી, ભેંસને ચાર નહીં ખાધી, ખોણે નહીં ખાધો.
હો ચાર નહીં ખાધી.
અત્યારે વહેલા જો ચાર પડી રહી છે અને ભેંસ ઊભી રહી છે.
હું વાત કરે અલી, એ ચમ આવું થઈ ગયું બેન?
શું ખરા
ઓ લે, તાપડ જે થઈ નું આમ તાવ આવ્યો એવું નહીં લાગતું? થોડું આમ દુબળું પડ્યું હોય અને આ સારે પડી રહી એને.
પૂળો નહીં ખાધો, ખોણે નહીં ખાધો,
જો હમુરદી નહીં ખાધી, ખવડાવજે.
નહીં ખાધી,
ટ્રાય કરે મોઢામાં.
ના નહીં ખાધી. જો કાટલી કરતો આટલો પૂળો ઓછો પડ્યો.
અને દૂધ ઓછું ત્યાં ને આ તો 24 થયું.
એટલે દૂધ ઓછું કાઢ્યું અને ખોણ નહીં ખાધું, દૂધ ચોથી કાઢો, ચાર નહીં ખાધી ના.
કોણે નહીં ખાધું એ એવું થયું છે ને.
પણ જો શાંતિથી ઊભી રહી, કાટલી કરતા આટલો પૂળો તો શાંતિ
આ લાગે છે પણ જો ચહેરો કી હાલે, શું કેવું? બીમાર પડી લાગે, હું કેવું?
બીમાર પડી લાગે છે.
હવે કોક કરીએ તમે.